આ તો મારા ડોશીની તારીખ હે. ભજન ભજન કેવડાવવા પડશે. ભજન વાળો કોઈ હોધવો તો પડશે આપણો. ભજન છે કરાવવા તો પડશે જ તને. ગમમાં બમમાં હોય તો પૂછી લઉં, ધ્યાનમાં હોય તો ભજન કેવડાવવા પડશે, બોલાવવા પડશે ને બધાને. ગામના બધા આવશે વડીલો બધા મોટા મોટા, એટલે ભજન કેવડાવી દઉં ને આજ. આ ડોશીની મરણ તિથિ આવી છે પાંચમી, ભજન ભજન કેવડા કેવડાવવા પડશે. તે ડોશી હતી ત્યાં શું બાજરા રોટલા ખવડાવતી હતી યાર. અત્યારે ત્યાં યાર એ મોજ આવતી હતી. હવે તો જે વખો પડે હવે ડોશી નહીં, એકલા ને એકલા જે રોધવું પડે, કશું કરવાનું નહીં. આખો બધા ખેતીનું ઘરનું બસ આખો દાડો બસ રોટલા જે આપણે જાતે ટીપવાના. લ્યો ગામમાં જઈને બધા આમાં કઈ ના આવ્યો તો કે ભજન છે આજે, બધા ફરવા ના આવી ગયા. પેલા અમારા બધા કલાકારોને કઈ ના આવ્યો તો હું તો કે આજ ભજન એ હવે આવતા જ હે બધા, આમાં કોઈ આવવાનું નહીં હવે મારે. પણ શું કરવું પડશે, ચારિયા બારિયા પથારવા તો પડશે જ ને તને. ખાટો બાટો ઉપયોગ કરી દો પેલા. વાંધો નહીં, તમે તો કશો વાંધો નહીં, ના આવે તો આપણો તો કોક દાડ એમનું હશે તો આપણે નહીં જઈએ. હા, તો બધા કહેવાતા હશે ને મને, બધા ફરવા ના ગયા આવશે, કોકનો કોક કહેવાતો આવશે ને કે આવજો સોમભાઈ, કે સોમભાઈ ના આવે ને પછી અમારા ડોશીઓ વખત નતા આયા તમે, મને ખબર હે. પાછા આ પથ્થર તો ગયું, ઓકે થઈ ગયો આપણો.
આરા ભાઈ.
હમણાં એ ભજન હે ને
હા આવો આવો,
કેવું છે સોમભાઈ નો
સારું
સોમભાઈ સોમભાઈ
ભાઈ સોમભાઈ કેવું છે?
શાંતિ હે. આપડે ભજન માટે જ ને.
હોવા કલાકાર.
કલાકારો મહેમાન
આ પોથરી દીધું બધું
હા ઓકે જ થઈ ગયું આપડે બધું.
આમાં કલાકાર.
કઈ મરણ તિથિ આઈ આ વાત નહીં આવી.
વોચ મી હોવા
હું થોડો થોડો કલાકાર.
થોડો થોડા વાંધો નહીં.
હોવા જો વડીલ, એમાં પાહો જે બે હજાર નક્કી કર્યા હતા ને આપડા,
જેણા જેણા
હા
તો અમારો ભાવ વધી ગયો હવે.
વધી ગયો એ તો બે હજાર માં નક્કી કર્યા હતા યાર.
હોવા ભાવ વધી ગયો.
બે હજાર પણ આ નેના કલાકાર ના હતા મહેમાન.
એટલે આપડે વાત થતી
વાપરો પણ અમારા કાલથી બધા કલાકારનો ભાવ વધી ગયો, એટલે હવે અમારે પાંચ હજાર રૂપિયા લેવા પડશે.
આટલા બધા હતા યાર, આપણે જે નક્કી કરે એ જ ના હોય.
તો વાત સાચી, પણ આપણે યાર હવે ભાવ વધી ગયો બધા કલાકારનો.
ભાવ વધી ગયો. અને તમારા ડોશી કરતા પૈસા વધારે હઈ ગયા.
હવે બે હજાર માં નક્કી કર્યું હતું
આ તો પછી એક થાય પકાભાઈ.
તો
તો પછી તમારા માટે અમે થોડા અલગ રીતે ભજન ગાઈશું.
અલગ છે ભાઈ, અલગ.
ફેન્સી અત્યારના ફાઈવજી જમાનાના.
ફેન્સી ભજન યાર, તમે જોજો ખાલી. તમે બે હજારમાં ગઈ આલી લ્યો હાડો ભાઈ.
કશો વાંધો નહીં.
હજાર તમારા, હજાર મારા, બરોબર?
હા, એ તો બરોબર.
હાલે હાલો તાન બે આઈએ.
હારો.
હા હાલો તાન. તમ કોઈ આવ્યું નહીં હજુ?
એટલે ભાઈ આમાં કહેવા જતો કે બધા કે ફરવા જ્યાં.
ફરવા જતા રે બધા.
આવો
ડોશી નામ શું હતું તાન?
મંગુ, મંગુ ડોશી.
મંગુ ડોશી. હે મંગુ માના યાદ કરવા હોય નહીં આપણે ગાવું હોય ને ગોનતાન એક બરાબર.
હા
તમે ચાલુ કરો એક વાર ગો તો ખરા પેલા, પછી આપણે ગઈએ.
મારા જ સ્વાગત કરશો.
આપણે થોડા થોડા કલાક.
હા ગઈએ તાન હેરો ને બે લીટી.
હા બરોબર.
હા ગો.
એવી રાતો અંધારી સતી ન એવાય આયા હોજી.
વાહ,
જોરદાર બનાવ્યા ગીત, મસ્ત
ટાઇટલ હતું
ટાઇટલ હતી.
મસ્ત ગાયો.
કેવું હતું?
જો
સારું હતું ને? કેવું સોમભાઈ?
એક બે લીટી હવે તમે સંભળાઈ દો ને
હમ ઉવા
સોમભાઈ નો હોય ને તમારું?
ભાઈ.
સોમભાઈ
હમ તમારા ડોસી ચલો આમ થયું એટલે આમ મરે
પાંચ વાળા
વાંચો
આ પાંચમી તિથિ એમ ને?
પાંચમી સ્થિતિ હે. હા ઉવા.
એટલે ભટકા હા કે તો બિહારે હા કા કોઈ ખબર?
હા ચોય હાલ તો બિહાર નહીં,
લેબડા બેબડા ઉપર જોય ને
ચોય જ નહીં
એનો મતલબ કે ભટકા હારી.
પટકો
હાલ. ચો બિહાર હેરાન કરતી નહીં પછી આપણે ચો બિહાર નહીં મોતો હાલ નહીં બિહાર હેરાન કરશે ત્યારે બિહારી ગયું.
એવું
એના પર ગઈ નાખીએ ગીતાન.
આ ગઈ નાખો.
મંગુ ના મન.
વાહ મંગુ ડોશી,
હા મંગુ ડોસી.
મંગુ ડોશી.
મંગુ બેન સોમાજી.
મંગુ બેન તો એટલે બેન ના થાય યાર તમાર.
અરે અરે ના ભલા આદમી યાર.
તમે બે ભાઈ બુન હતો
એટલે બેન કે હા તો
એટલે જ પૂછું ને.
અલ્યા બે નહીં તો પાછળ લાગે એવું બધા નહીં લગાવતા. અરે પેલા આધાર કાર્ડમાં બાધાર કાર્ડમાં એ રીતે આ તો મારા બુન ના થાય. મારે તો ડોશી હતા, ડોશી દેવા.
હા ગઈ નાખીએ તાન.
આ ગઈ નાખો.
કેવા મંગુ ડોસીન આત્માન શાંતિ મલ રે, એવા સોમભાઈએ ભજન રે રાખ્યા, એવા મંગુ ડોસીન આત્માન શાંતિ મલ રે.
વાહ જોરદાર હો ગીત,
તો ભાઈ તાન
ગમે ને
ગમા ગમા.
તમારા ડોસી નામ ભટકતી હશે ને આટલા ચોક
હા
અહીં આવીને બેસી જશે.
આવશે આઈકન તાણ હું.
આવશે કશો વાંધો નહીં.
મને તો દેખાય અહીંયા જ બેસી લાગે.
તમે ભુવાજી હો?
અલ્યા પણ મારા ભજન એવા હોય યાર,
ભજન અમારા ભજનની એક એક વાણી એવી હે ને તે એ આત્માને ખેંચી નહીં.
તમને આમ ઇન્ટરેસ્ટ કરો ભજનમાં ગાવામાં?
ના આપણને એવું ઇન્ટરેસ્ટ
હા ગાવો જ ગો.
એકાદું નહીં આવડતું
એકાદું નહીં આવડતું.
કેમ
એટલે ડોસીને રાજી કરવી.
અરે કઈ રહ્યા ત્યાં ચો આવા ગીતો ગાવાના હોય
હા
એવું
તો
એટલે તમારા ડોસીને રાજી કરવા માટે ગઈ નાખો. હું તો કહું એકાદું ગીત જ.
એકાદું ગઈ નાખો. તમારા ડોશી રાજી થઈ જાય કે મારો ડોહો હજુ મારા યાદમાં આવો તડપ.
ના યાર મને નહીં આવડતું.
એટલે પણ મને નહીં આવડતું.
પકા ભાઈ ગઈ નાખો હળદાન ગીત.
હમ લઈ જ નાખું.
આવો.
ફેન્સી ગયું તને સોમભાઈ, આજના
હા હા, ફેન્સી
હા, તમારે જે યોગ્ય લાગે એ કહો.
જમાનાનું.
તે તો એવું જાણ તમે બે હજારમાં તમે ફેન્સી ગીતો ગઈ આલી ચમ ભાઈ તમને.
યે આડી પોથી મસ્ત લાગ એવું મન કેતી, એના મારા કપડાનો કલર મેચ કરતી.
વાહ, સોમભાઈ ના કપડા,
સોમભાઈના કપડાનો
એટલે આ ડોશી તો મરી ગયો, પણ હવે ચો કલર મેચિંગ કરવાનું આવે. હા, અરે પેલા કરતા હતા, હવે તો નહીં કરતા કે.
પેલા નતા કરતા યાર.
સોમભાઈ પેલાની યાદો.
હમ
શું કેવું પકા ભાઈ?
અને પેલા નહીં
તમારે ડોશી આ બેહી જુઓ, હસ હ ને,
હા,
ચો મને તો કઈ દેખાતું નહીં.
હસ હ.
અલ્યા તમે ચોક બહાર ગામ જતા હશે તો મેચિંગ કર્યું હશે.
હા
હા,
હા, એમ તો મેચિંગ કર્યું હોય ને.
હા, તો આ બધી યાદો, એ બધી પહેલાની યાદો ખબર પડી.
યાદો તાજી થાય, તમારી યાદો તાજી કરવાની છે મારે
અરે ડોશી હતા યાર, પણ હવે તો યાર એકલો એકલો યાર મને કંટાળો આવે.
એ તો આવો કંટાળો તો આવો જ.
હવે. પણ અત્યારે તમારી યાદો અમે તાજી કરી આલીએ છીએ.
પેલું ગીત ગો આપડે એ પેલું આભ વાળું.
કયું એ કહું?
હા, એ ભજન કોણ આપણે ભજનમાં ટ્રાન્સફર કરી દેવાનું.
અરર ઉપર ડોશી અને નેચ સોમભાઈ,
વાહ, શું વાત છે.
જોરદાર.
અલ્યા વાટો જોવ પેલી ગોમની વસ્તી.
એટલે એમની ગામની વસ્તી કા વાતો જોવા ડોશી ની?
અલ્યા
અરે તે આપણે સોમભાઈ ની વાત જોવા કેવું
મારી વાત ના જોવા તો ગોમની વાત જોવા. ગોમના તો કોઈ આવ્યું નહીં મારા ભજનમાં.
સોમભાઈ વાત જો,
કે ઉપરથી ડોસી સોમભાઈ ની રાહ જોવા કે
હા, આવું ગો
આ
ચાન આવશે મારો ડોહલો જલ્દી.
એટલે મારા ઉપર જવાનું.
એના પાછળ કરીશું અમે બારમું રે, પછી ખાસ્યું અમે લે લાડવા રે.
એટલે શું કેવું આપણે?
એવું આવે હે?
એટલે સોમભાઈ તમારું બારમું કરી નાખો,
હા,
અલે આવો હજો ગીત ઉપર યાદ આવ્યું.
જીવતું જગત્યું.
તમારે તમે એકલા જ છો?
હા,
એટલે કે મારી નાખવાનો. હા,
અલ્યા તમે સમજ્યા
અરે મારે નહીં નાખવાનું, જીવતા રહ્યો.
તો જીવ હજી તો
નહીં યાર, લાડવા ખાવા મળશે.
હા, એટલે
હોભળો, આગળ પાછળ કોઈ હતો નહીં, જીવતું જગત્યું કરી દો, ભજને અમે ગઈ નાખશું
નહીં.
તમે જતા રહ્યો બરોબર, તમે જતા રહ્યો, તમારા પાછળ ખર્ચો જ કોણ કરે?
અને લાડવા અમે ખાઈશું. હા, અને વળી પાછા આપણે આવીએ ના આવીએ.
ના આવીએ
એટલે મારા પાછળ તો કોઈ મારા કાકાને તો હક નહીં.
અરે
તમારા કાકા થોડા લાડવા બનાવીને અમને ખવડાવવાના. હા,
એટલે ખવડાવશી.
કાં તો કાકો અમને મોં ટપકી જાય તો
તો શું કરી લ્યો
એટલે કે બીજા કાંઈ ભાઈઓ જ નહીં અમારા.
ચો કોઈ આવ્યું જ નહીં.
તો હો કોઈ દેખાય હે?
કોઈ તમારી પડી હોય તો આયા ના હોય ને તો પૈતાન
આય ના હોય કોઈ હે તમારે?
શું કહો તો બે ભજન તમારા ગઈ નાખીએ,
ગઈ નાખવું અમને.
જીવતા હું કા મારો હું એમ કહું,
અલ્યા જીવતું જગત્યું કહેવાય.
પણ મારા વિશે નહીં ગાવું ગીત, મારા ડોશી વિશે કહો.
એક ગીત અમને એડવાન્સમાં ગઈ નાખીએ તમારા ઉપર.
ગઈ નાખો, ગઈ નાખો.
ના, મારા ઉપર નહીં.
અલ્યા અમારો આના પૈસા નહીં લેવા, ફ્રીમાં, બરોબર?
નહીં લે આ ગીત ફ્રી ડબલ ધમાકા.
ચમ કે તમને જ્યાં પછી અમે ના શકીએ તો કોણ બોલાવા?
અમારે ગાવાનું મન થાય તમારા વિશે પણ ના ગઈ શકીએ, અને અત્યારે અમે ગઈ શકીએ, તમે જીવતા હો તો.
હા, એડવાન્સમાં ગઈ નાખીએ, બરોબર?
હા ગઈ નાખો.
તો કે ડોશીએ ભટકા હા તો સોમભાઈ ભટકશે જ ને.
ભટક ના, આ ઉપર હાથમાં જઈને ભટકવાની જ છે ને.
હેડા તા હું ગઈ નાખું એક ગીત.
અલ્યા નહીં ગાવું.
હા ગઈ ના.
અલ્યા તમે ખાલી ગીત જો, તમારી આત્મા ભટકવાની તો હજ, એના પર ગીત ગઈ નાખીએ.
હમ
અત્યારથી તમારી આત્મા નહીં ભટકા.
અરે આપણા જીવ તાનું જીવવા તો દે, જયારે મરવાનો દાડો હશે તને મળી લઈશું.
એક ગીત તો ગાવા દે.
નહીં ગાવું.
ભાઈ ગીત કોણ ગાશે? તમે હોભળવા રહેશો?
ઉભા રહ્યા. હા, તમે નસીબદાર કહેવાય, તમે જીતે જી ગીત વાપરો આવું, બરોબર?
હમ ગો
વાપર્યો તાન.
આ વભરાવો,
કેવા સોમભાઈની આત્માન શાંતિ મળ રે, એ ડોજા રે ખાઈ ખાઈને જો ન પેટ મોટું કર્યું. અલ્યા ડોજાર આગળ જતા તને કોઈ નહીં ખવડાવવા.
આવું ગીત તો ના હોય યાર. જો ખરા તમે આવું ગીત ગો એટલે હું
ભજન કહેવાય સોમભાઈ,
ભજન હા,
ડોજારો હું.
તાહુ
અલ્યા આ તો ભજનમાં આવ્યું, ખાલી લીટી આવે એવી તમને ના ખબર પડે યાર, તમે વાપરા ખાલી.
આ તો જોઈએ.
ભજન કહેવાય, ખોટું ના લગાડ્યો, ભજન કહેવાય.
હા,
આ તમારી આત્માના શાંતિ માટે હ.
એટલે આ ડફો મારા હાથમાં સદે હું તો જીવું હું.
અલ્યા
મારા ડોશી મારે ગીત ગો.
પણ જો તાના વાત.
આ વાડો તમારો હોય ને, આ વાડો તમારો નહીં તો એના ઉપર એક લીટી આવે ને પાછી.
આ તો મારો જ છે ને.
હા બોલો.
કેવા સોમભાઈની આત્મા ભટકશે રે, નહીં કાકા મોમા ભત્રીજા નહીં આવે રે, ડોહો આટલા ભટકી રે ખાશે.
તું લાડવા ખાવાના? હા,
ડેટો ખાજો.
અલ્યા તમને મર્યા પછી આઈકન કોઈ તમને નહીં બેહાર,
અરે આ ના બે હાથ કોઈ નહીં, હું બધાને હેરાન કરે ચમ
ચમ
ટેપો ખાજો પછી તમે આ.
તો ખાશું તમારા જીવન અમે હેરાન કરીશું.
હા, કોઈ નહીં આવે તમને બેહાડવા.
અમે તમે તો ઘેર આવે તમારા જોડે ચિકન લાડવા ખાય તમારા ઘેર.
અમારે ક્યાં શું લેવા?
આજ તો તાર તમે જીવતે જીવ મને મારી નાખવાના.
હારો ડોશી પર ગીત ગાવાનું. અરે એડવાન્સમાં ગીત ગાયા અમે યાર.
એટલે એન બસ નહીં ગાવાનું જોઈએ.
હવે ડોશી પર ગો. હાડા હાડા.
અમારા ડોશી પર ગીત ગો, આપણે મારી જવા દે વાત.
ચમ
એટલે તા
અલ્યા હા ભણો, તમારી યાદમાં એક ગીત ગાઉં.
સમજાવ નહીં અમને.
તમે લાખો લેવા ગયા છે ને?
હા જીલા
હા, પારો બારો બાંધ્યો હોય
ડોશી બે જતા જ ખરા લાખો લે પેલી બાજુ.
જતા
વાહ, ડોશી બે હોય બે જણા.
હા, તુવેરો બુવેરો તુવેરો બુવેરો વેનવા જ્યાં હોય, આ ના એના પર ગઈ નાખી કે
ગયા
તું
હુકી તુવેર લીલી તુવેર એના બોધ્યા ડોશીએ પારા રે અને ડોહાન વાગ્યો કોટો રે. કેવું તો ભાઈ તાન
જબરું ને
એટલે મને ચા કોટો વાગે ખેતરોમાં.
એટલે ખેતરમાં વાગ્યા હોય કોટા. આ જો પગ ચો ચો મોટો ચીરો થયો હોય. આ ડોશી બચકું ભરતી છે,
આ તો કાચ એ દુખાય લે આજુ.
આ ડોશીએ બચકું જ ભરી લાગે.
હે
અને આ તો કાચ વાગે.
હા
કાચ વાગે. ભલા ભાઈ,
હા, બોલો ને પકા ભાઈ,
હવે સોમભાઈની ડોશી માટે એક ભજન ગઈ લાખું.
ગઈ નાખો તમે તાર ગાવતા આયા.
અરે કે ઘણા વરહો પછી ડોશીનો પ્યાર યાદ આયો, હે મન આઈ નોણપણની યાદ.
વાહ,
અરે આ નોણપણની નહીં, તો પાંચ વર્ષ થયા મળે.
પણ નેન નેનપણથી નતા ઓળખતા.
એટલે આ તમારા હગું તો થયું હશે ને પેલા.
એટલે
હા
એટલે પેલા પંદર વર્ષ પંદર વર્ષ થતા તમારે હગું દીધું.
આ તે નાનપણ જ કહેવાય પંદર વર્ષ.
હા, એ આઈ પંદર વરહ ગઈની મન યાદ, ઘણા વરહો પછી ડોશી તન યાદ આઈ.
એટલે નાનપણ ના કહેવાય.
વાહ,
કેવું ભજન? હા, એમને એમ તાર રૂપિયા નહીં ઉઠતા અમારા ઉપર.
જોરદાર.
આ તો કોઈ હા નહીં ન કહું, આમ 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 મુલા રહું વાત કરો
અમે ડબલ ગીત ગાઈએ.
તો
એવું
અમે ફેન્સી ગાવાનું અને દેશી ગાવાનું, બે બાદ ગાવાનું.
દેશીએ ગાવાનું.
સારું સારું.
ભલા ભાઈ, એકાદું તમે અટકારો તાના હવે.
હા, તમારે ગાવું? હા, યાદ કરીને ગઈ લ્યો ને પણ.
મને ચો આવડે ગીતો? એ તમે કલાકાર, મને ચો આવડે?
પણ ડોશી યાદ જ નહીં આવતી તમને?
રોજ તો હું રોજ યાદ, જ્યાં રોટલા બનાવે બેન ત્યાં રોજ યાદ કરતો.
એવું
તે લોટમાં તો નહીં દેખાતી ને?
દેખાતી નહીં કઈને બહાર ના કાઢ નાખો.
એક બાજુ ફેન્સી ગીત ગાવાનું ભજન, એક બાજુ દેશી ભજન ગાવાનું,
હા, દેશીએ ગાવ.
હાલ ગો હાલ ગો.
એવું હોય. કેવા એ સ્વર્ગથી ઉતર્યા વિમાન કે ડોશીના તેડા આવ્યા રે લો.
વાહ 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 વાહ.
પાંચ વર્ષ પહેલા જ તીડી જતા એમને.
કોણ
અલ્યા સ્વર્ગથી આ તો આયા,
આજે પાંચ વર્ષ પહેલા સ્વર્ગમાં આવીને લઈ જતા એમને તો.
સ્વર્ગથી આયા?
કોણ લઈ જીતું?
પેલા શું કહેવાય, પેલા યમરાજ.
આ તો એમના ઉપર ગાવાનું ગીત આર્યું. તમે વાપરત ખરા યાર. કેવા સ્વર્ગથી એ ઉતર્યા વિમાન કે ડોશીના તેડા આવ્યા રે લો.
એ મારા સોમભાઈ ભાઈ તો, એ મારા સોમભાઈ તો, એ મારા સોમભાઈ તો રોવે લલાકટ રે કે ડોશી પાસા એ ચારે આવશે રે.
ઓ ડોશી તો ના પાછો.
ચમ તે તમે જો.
અલ્યા ભજન હે યાર, તમે સમજતા તમ નહીં યાર, એ તમે નહીં રોયા હોય.
હા,
આ તો એના પર ભજન બનાવનાર એ તમે નહીં વાપર્યું લો ભજન
મને મને મીચો ના પાડી મને. આ તો મારી આદત છે બોલવાની એવું.
એવું તો
તો ભાઈ તાન
આ તમે
અમારી એ ગાવાની જ આદત. હા,
આ તમે ક્યાં ભૂલી ગયો? કોઈ ભજન ગાયેલા ને
એ જી વસાને ફરે છે ગુમાનમાં,
આ કેવું ગીત?
ગુમાનમાં
કે તારે રેવું ભાડાના મકાનમાં.
એ ગુમાન રે.
એટલે આ પોતાનું જ છે,
અલ્યા તો સાપડામાં રે તાનું
સાપરામ રે પોતાનું
પોતાનું જ છે.
પા તો ભજન હે યાર.
ભજન હે યાર.
અરે પાડે છો કહેવાનું આવે તમાર?
આ પાડાનું કહેવાય. આ તમારું ખોધું રહ્યું ને, આ તમારું શરીર એ ભાડાનું કહેવાય.
હમ ભાડાનું કહેવાય.
અરે તો મારું પોતાનું છે. શીનું એમાં ભાડાનું ના હોય ને.
અલ્યા આ તમારી હાથમાં બહારની હરી જાય પછી એવું કરશે, કોને એવું કરશે શરીરને?
શી ખબર જે થાય સાચું.
કૂતરો ખાહે.
તો તમારું ના કહેવાય.
અરે એ આછામાં આવું કે આ કલાકાર કૂતરો ખાય આવજો જો.
હું કહું યાર બલાભાઈ.
તો તમે કહો, તમે શું કીધું કે શી ખબર શું થશે?
હમ
એ પેલા અગ્નિ ફળગાઈ દે એમાં કાકા ને બધા.
પણ તમારા કાકો પહેલા ઉપડી જતો
હમ
એટલે કાકો થોડો ઉપર તો હે.
ચમ.
એ સાયકલ સિટી રે બજાર સોંભાઈ રો રે રો રે જાય.
હોવા શાકભાજી લાવી જતો તો રોડે.
જતા હતા ને?
હા,
હા, બહાર ડોસી બેસતી હતી
હા, જતા હતા.
ડોસી ના
ચમ ચપ કોઈ ના દે બહાર યાર.
એ વાત સાચી.
પણ સાયકલ નહીં આવડતી ભાઈ અમને,
નહીં આવડતી
બળદ ગાડું લઈ જતો.
એ
પણ હાલ તો ઘોડો આવે.
પેલા બળદ ગાડું હતું વેચી મારે.
નહીં કે મારે તેમ જ બરજ્યા જેવા.
બે જો આ ચેવું ગયા જો.
એ તમારા કલાકાર તો કે એવું ખોટું ના
અલે આ મજાક
એટલે
લગાડવાનું હોય યાર.
કરવાની અમારી આદત હોય યાર.
આવા કલાકાર
ચમ
એમ મજાક ના કરીએ આપણે.
કરી જ પડે ને તાન.
હમ
ગોને કાધું ગીત ગોન,
મને નહીં આવડતું,
ગો ગો ચમ
બે લીટી જ ગો,
નહીં આવડતું,
ખોરું
રોઈન ગો.
રોઈને નહીં આવડતું. તમે બે ચાર તમે
મરી ગયો મરી ગયો તારા મન તારા મન
વાહ
જીવ નથી રહ્યો હવે જોઈ લે મારા માં.
વાહ,
સમાચાર મોત ના મરે તો સોમભાઈ રોવાય આવજે.
આવશે ને આવે.
આવે ને,
આ ડોસી આવે જ ને, ચમ ના આવે?
રોશી ચોઈ આવા
ચમ એટલે એની આત્મા તો આવે કે નહીં?
આવે જ ને.
ના આવે?
શી ખબર?
અહીં ભટકતી આવે ને
એટલે ભટકે જ છે આટલા.
હમ તો આવે રોતી રોતી.
તો ભાઈ તાન
તમે હેરાન કરશો તો તમે મને હેરાન કરશો તો એ હમણાં હલા જ આવશે. શાંતિ રાખો ઘરે ઘરે આવવા લોકો લઈ આડું મોટું પેલું કહેવાય સરો.
એવું ધોકો લઈને આવે. હા હમ
એ લઈને આવશે હમણાં.
સરો
હા
તમે ઊભા ચીર નાખ્યો આમ
હમણાં ઓલા ચીરી નાખા.
તો સોમભાઈ સોમભાઈ તમે હેરાન કરો, તમે તમે જ્યાં બે જણા
અરે અમે શું તમને હેરાન કરીએ?
હા ગો ભલા ભાઈ એકાદું હેડો.
આ ગીતો ગાડો
અરે યાદ તારી આઈ અને સોમભાઈ રોવે, અરે ડોસી પાછી આવી જાને,
નહીં ગયા આવું ગીત ના
ચોકડ મોહણીઓમ જઈ
બહુ લેવા જઈતી.
પણ હંગાતા ડોહલા ન લઈ ગઈ હોય તો ગોમડી ઉબેટ જતી.
જ્યાં ગોમડી ઉભી ત્યાં જોજો યાર.
અરે હાથે રોટલા ઘરે ખાવાના જોને દારાયા.
પેલા વાહના કૂતરો નાખો એ સોમલો વેણી લાવતો.
વાહ,
અરે રે કૂતરાના રોટલા એ ના મિલતો.
સાચી વાત હો, એવો જ લાગારો.
સાચી વાત
એ આ ચમ આવું ગીત ગાયેલા? હું કૂતરા રોટલા ખાવું
અલ્યા ગા
તાણ.
અલ્યા
બોલ.
અલ્યા ગીત તો હોય યાર સોમભાઈ,
અરે ગીતો આવા હોતા હે પણ
અલ્યા સોમભાઈ,
આવું આવું કહીએ ને,
અરે જાતે રોટલી બનાવી ખાવું ભલા આદમી, જ્યો ત્યો મોણા નહીં હું.
પણ મારી વાત વાત તમારી સાચી હ, પણ આવા ગીતો ગાઈએ તો તમારે ડોશીને લાગે કે મારો ડોહો સાચું પેલો કૂતરાના રોટલા ખાતો, એટલે એની આત્મા આવી નેચે આવે.
અરે તારો અરે તમ તમારા કલાકારને હું રૂપિયા નહીં આલું જો આવું ગીતો કે.
અરે હાલવા પડે ને યાર, આવા ભજન તો ખાલી મસ્ત ગઈ જાય.
અરે કૂતરા રોટલા હું ખાતો
ના
અલ્યા ભજન હા તો ખાલી યાર, તમે સમજ્યા નહીં યાર,
હે
ભજન હતો.
ભજન કહેવાય.
પણ આ બધા કૂતરા રોટલા ખાવાના.
અલ્યા તમારી ડોશીને એવું લાગે ખોટું ખોટું
અરે આ ડોશી તો રોટલો બાજરીનો રોટલો પેલી કઢી આવે ને એ બધા ખવડાવતી હતી મને તો આમ
હા
એવું
તાર આમ આમ કરી આમ ખવડાવતી હતી.
સોમભાઈ, તમારી જવાણીનું હું એક ગીત ગાઈ નાખું.
હા હા કઈ ના હળો.
હા શું કેવું પકાભાઈ?
ધમકાવા તા બરોબર ભલા ભાઈ.
એ દિલનું કેવું માનું તો દુનિયા નડે છે,
વાહ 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 વાહ.
લોહીના આંસુ મારી આંખો રડે છે. તું મને ના મળી, હું તને ના મળ્યો, તને મને જુદા કરી કુદરત રડ્યો.
એટલે અમને ચા જુદા કરવાના આવતા હતા.
અરે વાપસ ખરા,
અલ્યા હોભરો કે યાર
આ તો એનું ગીત ગાય, મારું થોડું ગાય.
આ તો હવે તમારી લીટી આવે અંદર.
તમારી આવે.
આ તો મારા ડોશીનું તો ગાતા જ નહીં.
હારે એમનું કહો, એમની લીટી કહો.
કે ડોશી ન જ્યા પછી સોમભાઈ રોવે, ઓ ડોશી પાછી આઈ જા, મને નથી ફાવતું.
હા
એ સોમભાઈ લકે લકે રોવા રે મળ્યા. કેવું હતું?
જોરદાર ને.
જબરું ને.
હા ને, તમારી યાદ આવી જાય ને ડોશીની તો બધા ગઈ નાખો.
અને હા યાદ આવી મને એક ગીત યાદ આવ્યું. ડોશી રેકડો વેણવા જતી હતી,
ઓવા.
જતી હતી એના ઉપર,
ગઈ નાખો.
એટલે એમની યાદો હું તાજી થાય.
હા
એ રેગડો વેણવા જઈતી સોમભાઈની ડોશી, રેગડો વેણવા જઈતી ખારા બપોરની જઈતી પેલી ડોશી, ખારા બપોરની જઈતી રે.
વાહ, વળીને આવી હતી નથી આવી કોઈ કે ટપકી જઈ હતી ડાયરેક્ટ
સીધે સરલોક પોકી જઈતી.
જઈતી ઉપર જ ના, મને તો એવું જ લાગે.
હો
ના તો કેરાની મૃત્યુ પામી હતી.
હા ઘેર આવીને ટપકી જાય.
ચકરી ખાઈને પડીતી હેઠી, ચકરી ખાઈને પડીતી હેઠી.
વાહ,
ચકરી પડી ને ખાટલામાં ના ખાટલામાં મરી ગઈ.
ખાટલામાં ખાટલામાં મરી જાય.
એ તો બપોરે ચકરી ખાઈને ભૂઈ નથી પડી,
ઓવા.
ગરચી જ નહીં દબાઈ દીધી હોય ને મને.
એવું કરી દઉં
અલે તારો બા ગરચી નથી તે ભાઈ,
હા
તા અઘવાનું થઈ ગયું તું.
હાર્ટ એટેક આવ્યો તો.
એટલે પેલી ખીચડી કઈ રીતે મરી જાય લાગે ડોશી.
હે
અરે હાર્ટ એટેક ચીડી નહીં,
હાર્ટ એટેક તો તમને આવે એવું હોય,
તાણ હું
મને ના આવે.
ડોશી ના આવે
મારા હાઈટ છે બીજા ચાલી વાળા કાઢવાનો.
અમારા ભજન કેવા લાગ્યા
તમારા બજાર હારા તો લાગ્યો
લાગણ
તો ભાઈ તાન તમને ડોશીની યાદ ના આવી જાય તો
આવી જાય
આવી જાય.
ભાઈ તાન ડોશીએ રાજી થઈ, ખુશ ખુશ થઈ.
ને થોડા થોડા ગીત યાર મને અનુકૂળ ના આયા.
ચમ
એટલે એ તો તમને પહેલા જ કીધું હતું તમે તો પાંચ હજાર આલો, તમે કે ના બે હજાર.
તો અમે
બે હજાર માં નક્કી કરી તો બે હજાર જ આપવાના હોય પછી
તો બે હજાર જેવો જ ગીતો હોય ભયા.
હા એ તો એવા જ કીધું મળે ને પછી તાન.
હું કેવું ભલા ભાઈ,
હા પકા ભાઈ, હવે તમારે ગાવું કારણ કે આપણો ટાઈમ પૂરો થવા આવ્યો હવે અમારો.
એટલે કલાક જ થયો.
તો કાં કલાક થઈ યાર, હારા ત્રણ કલાક થી આપડે બે અઢી કલાક જ હોય અમારે તો, પણ તોય અમે કઈ એકલા આડો હો.
હજુ અમારા ઘરું સર્વિસ કરાવવા મેલવું પડે ભાઈ,
અમારે તો બીજી જગ્યાએ જવાનું હોય.
શું તમારે પેલું ચૂનો ખાવાનો અંદર?
સોમભાઈ
અમારા ઘરે
હા
હજુ બીજી જગ્યાએ અમારે જવાનું હા.
સર્વિસ આલવી પડે.
ચો આગળ
ઈ કાન એક ખુરશી રે ખુરશી, એ ખુરશીનું બેસનું રાખ્યું.
ખુરશી તો બેસનો ચોય હતો હે.
અલ્યા તમારા જેવા ભાઈ હતા ને રે,
હું આને દી હતી.
હા,
તે એમની ડોશી ખુરશી બહુ બેસતી હતી, તે ડોશી ટપકી ગયો. હા
અને ખુરશી જીતી રહી
હમ
ખુરશીને રે હાચવી રાખતા હતા, તે ખુરશી હે ને પેલો ઓભત ખરા, તે એ ડોહાએ ખુરશી બહાર લાઈન મેલી અને તાકરા વાંદરો આઈને પડે ખુરશી ઉપર.
ની યાદગાર કહેવાય. હા ઓકે કયો. હા હા, એ ડોશી મરી જઈ.
એટલે આ ડોશી તો ચાંદની મરી જઈ હતી.
હા પછી
ખુરશી ખુરશી પર વાંદરો કૂદ્યો અને ખુરશી તૂટી જાય, ખુરશી ભાગી જાય.
હા બીજી ના લઈ લેવાય
એટલે પણ આ ડોશીની યાદગાર હતી મય યાર.
તો ભાઈ તમે કીધું જ ને પેલા.
આ તે પછી શું થયું ખબર હે?
હા
હવે એ ડોહાઈ ગયા કે અમારા ખુરશી પર બેસનું રાખ્યું હે, તમે ભજન ગાવા આવજો, તે અમારે જવાનું હોય.
હા હા, પહેલી વાર ભજન વપરાય આવા.
તમારે કોઈ એવું યાદગારનું નહીં તમારે?
અમાર બધા વીઆઈપી ભજન હોય. વચ્ચે જ્યાં તા એ કૂતરાનો ભજન હતો ને,
તાણ હું તમારે કોઈ હા ખરું એવું ડોશીનું કોઈ યાદગાર કોઈ વસ્તુ પડી કે નહીં? વેચી માર્યા છે અને વાહન
પેલું
કશું નહીં રાખ્યું હોય.
એવું કે આપણા બજારમાં બંગડી લઈને ગીત કહે નહીં એક
બંગડીઓ ગઈ નાખવા તા.
બંગડિયાનું કામ.
બંગડી
અરે રે
વાહ
ઉભા રે, કેન્સલ કેન્સલ કેન્સલ.
ચમ.
પેલું આપણે નહીં આવ્યું, આ પેલું ગીત કહેવાય કે તાર પેલી બંગડીઓ બહુ લઈ આલી.
ચિયો
હા, તને બંગડિયું મેં
આ ડોહા આવા ગીતો આપણે.
આ હા હા,
બહુ લઈ આલી ડોશી, ચાર પોતું ફોર જે સોમભાઈ મરી જાય તો તાર શું, જીવતોય તાર શું, અને ના જીવતોય અમાર શું, જાય તોય અમાર શું, તું વેલો જઈતોય અમાર શું, હાલ જઈતોય અમાર શું.
અને આપણે શું અમારે શું હાલ જાય સારું
તે મરી જાવ જતા મરી જાવ. આ ભાઈ
ના ના, અમારે ના દબાવવાની યાર, હે
લાડવા ખાવા મળશે.
લાડવા ખાવા
ખાવાના જ ને
તૈયાર થાય જ છે. જમાડો રાખ્યો પેલી ભાઈ ગામમાં.
એવું
કોને રાખ્યો?
મેં આ ડોશીનું હતું ને, વોચમું વરા બેઠી લાડવા
ચમ
હવે આપણો ટાઈમ પૂરો થવા આવ્યો યાર.
ખાવા,
ને કરીએ તાન અમે સોમભાઈ રજા લઈએ હવે.
લાડવા બાડવા ખાઈને જજો ને, શું હતો? હા,
હા હા ખાઈને જઈશું હો લાડવા અમે.
હમ
વાત થોડું ઘરનું કામ જ પતાઈ ના આવું તમે.
હા તો હવે આપણે જઈએ.
હવે આપણે ન્યા કરીએ હવે.
હવે હેડો
પછી કે રાતો અંધારી સતીને વાયો કયા.
લે હેડો હવે. તો ભાઈ તમે પૈસા પૈસા હાલ દેવાનો હતા અમારા,
હા હા, તો હાલ દે
હા, અમે ન્યા કરીએ
આમ બીજી વાર બોલાવજો.
હારું બોલાય
તમારા
ઓછા ઓછા બોલશો થાય
એટલે ઉત્સાહ રાજી થઈને તમારે તો હાલવાના હોય, અમારે તો ઉપર નહીં.
ડોહો એકલો રહ્યા પણ પૈસા ટાઈટ રાખો. લાવો ને ગણવા બધા હાલજો.
કેટલા? હા ઉપર કોઈ હાલવા નહીં,
બે હજાર
બક્ષિસ તો હાલો હો બહો.
રાજી થઈને હાલ દો ને હવે.
એકવીસો.
અરે એકવીસો હોય.
વાહ વાહ, સો રૂપિયા હાલે બધા ગણવા જ ગણ લે.
હા હા રાધા, હવે આવશું તમાર વખતે.
હા,
હા
હા
વાંધો નહીં, તો જીબ્બા દ્યા
હા
બોલાવજો પા.
બોલાવી છે.
હાલે હેડો.
આગળ બોલ સૂચિત કરી દે.
હા.